શું તમે જાણો છો કે નવરાત્રિનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? તેની પાછળ શું માન્યતા રહેલી છે? સદીઓથી આપણે અલગ અલગ રીતે આ તહેવાર ઉજવતા આવ્યા છીએ, પરંતુ આ નવરાત્રિ પાછળની સાચી કહાની શું છે? તેની સાથે જોડાયેલી એક પૌરાણિક કથા કે જે આપણા પુરાણોમાં બતાવી છે, તે સિવાય એનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું નવરાત્રિની વૈજ્ઞાનિક અને ધાર્મિક મહત્વ વિશેની વાત. તો કરીએ વિડીયોની શરૂઆત. મહિષાસુર નામનો એક ખૂબ જ શક્તિશાળી રાક્ષસ હતો. તે અમર થવા માંગતો હતો અને તેની ઈચ્છા પૂરી કરવા માટે તેને બ્રહ્માની કઠોર તપસ્યા કરી હતી. બ્રહ્માજી તેની તપસ્યાથી ખુશ થયા અને તેને દર્શન આપીને કહ્યું કે તેને જે પણ વરદાન જોઈએ તે માંગી શકે છે. મહિષાસુરે પોતાના માટે અમર થવાનું વરદાન માંગ્યું. મહિષાસુરની આ વાતને સાંભળીને બ્રહ્માજી બોલ્યા, જે આ પ્રકારે સંસારમાં પેદા થયો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, એટલા માટે જીવન અને મૃત્યુને છોડીને મન માંગ્યું વરદાન માંગ. એવું સાંભળીને મહિષાસુરે કહ્યું, ઠીક છે પ્રભુ, પછી મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ ન તો કોઈ દેવતા કે અસુરના હાથે થાય કે ન કોઈ મનુષ્યના હાથે, જો થાય તો કોઈ સ્ત્રીના હાથે થાય. મહિષાસુરની આવી વાત સાંભળીને બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું અને અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ તો મહિષાસુર રાક્ષસોનો રાજા બની ગયો અને તેણે દેવતાઓ ઉપર આક્રમણ શરૂ કરી દીધું. દેવતાઓને એકજૂટ થઈને મહિષાસુરનો સામનો કર્યો, પરંતુ નિષ્ફળતા મળી. ત્યારબાદ વિષ્ણુ અને શિવે પણ મહિષાસુરને મારવા માટે પ્રયાસ કર્યો, પરંતુ તેઓ પણ મારી શક્યા ન હતા. તેથી દેવલોક પર મહિષાસુરનું આધિપત્ય થઈ ગયું હતું. મહિષાસુરથી રક્ષણ મેળવવા માટે બધા દેવતાઓએ ભગવાન વિષ્ણુની સાથે જ શક્તિની આરાધના કરી. એ બધાના શરીરથી એક દિવ્ય રોશની નીકળી, જેમાંથી એક ખૂબ જ સુંદર અપ્સરાના રૂપમાં દેવી દુર્ગાએ સ્વરૂપ ધારણ કર્યું. દેવી દુર્ગાને જોઈને મહિષાસુર તેની પર મોહિત થઈ ગયો અને તેના સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મોકલ્યો. વારંવાર તે આ પ્રયત્ન કરતો રહ્યો. દેવી દુર્ગા માની ગયા, પરંતુ એક શરત પર તેને કહ્યું કે મહિષાસુરે તેની સાથે લડાઈમાં જીતવું પડશે. મહિષાસુર માની ગયો અને પછી લડાઈ શરૂ થઈ કે જે 9 દિવસ સુધી ચાલી. 10મા દિવસે દેવી દુર્ગાએ મહિષાસુરનો અંત કરી દીધો અને ત્યારથી નવરાત્રિનું પર્વ મનાવવાની શરૂઆત થઈ.
આ સિવાય બીજી એક દંતકથા પણ નવરાત્રી સાથે જોડાયેલી છે કે ભગવાન રામ જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવા માટે નીકળ્યા તે પહેલાં તેમણે દેવી શક્તિની ઉપાસના કરીને તેમની પાસેથી એક બાણ મેળવ્યું હતું અને ત્યારબાદ તેમણે 9 દિવસ સુધી રાવણ સાથે યુદ્ધ કરીને 10મા દિવસે યુદ્ધમાં તેનો વધ કરી દીધો અને તેની ખુશીના રૂપે લોકો વિજયાદશમી ઉજવે છે. આ પરંપરાને લોકોએ આજ સુધી જાળવી રાખી છે અને આજે પણ લોકો રાવણનું પૂતળું બનાવીને તેનું દહન કરે છે. આજે વર્ષો પછી પણ એ જ ઉમંગ, એ જ ઉત્સાહ સાથે દશેરા એટલે કે વિજયાદશમીની ઉજવણી કરે છે. જે 9 દિવસ સુધી માતાજીએ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું હતું તેને નવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતાજીની ઉપાસના કરવામાં આવે છે અને ખૂબ જ ભાવ સાથે માતાજીના ગરબા રમવામાં આવે છે. એવું કહેવાય છે કે નવરાત્રી દરમિયાન મા શક્તિની આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. તેથી તો ઘણા લોકો નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી ઉપવાસ કરે છે અને મા અંબાની આરાધના કરીને તેમની કૃપા મેળવે છે. નવરાત્રિનો 8મો દિવસ એટલે કે આઠમ, આ દિવસે ઠેર ઠેર ખૂબ જ મોટા મોટા યજ્ઞો થાય છે. આ દિવસનું મહત્વ ખૂબ જ માનવામાં આવે છે. નવરાત્રિ મનાવવાનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. વર્ષના બંને મુખ્ય નવરાત્રિઓ પર સામાન્ય રીતે સંધિકાળ હોય છે. બે ઋતુઓ સંમિલનમાં આ પર્વ ઉજવાય છે. જ્યારે ઋતુઓનો સંધિકાળ હોય છે ત્યારે સામાન્ય રીતે શરીરમાં વાત, કફ, પિત્તનું સમાયોજન વધઘટ થાય છે. તેનાથી રોગપ્રતિકારક ક્ષમતા ઓછી થઈ જાય છે. એટલા માટે 9 દિવસ જાપ, ઉપવાસ, સાફ સફાઈ, શારીરિક શુદ્ધિ, ધ્યાન, હવન વગેરે કરવામાં આવે છે તો વાતાવરણ શુદ્ધ થઈ જાય છે. તેનાથી આપણે અનેક બીમારીઓથી બચી શકીએ છીએ. પહેલાં તો ગરબા શેરીઓમાં કે ગામના ચોકની વચ્ચે થતા હતા, પરંતુ હવે તો આનું સ્થાન પાર્ટી પ્લોટે લઈ લીધું છે. પહેલાં જે ગરબાઓ ગવાતા હતા તે તો બધા જાણે અત્યારે નામશેષ થઈ ગયા છે. પહેલાં ગામડાઓમાં મહિલાઓ જાતે ગરબા ગાતી હતી અને જો કોઈના ઘરે બાળક જન્મ્યો હોય કે સારો પ્રસંગ હોય તો તેમના ઘરે ગરબા ગવાતા, પરંતુ આજે તો એ પરંપરા જાણે કે અદૃશ્ય થઈ ગઈ છે. છતાં પણ હજુ ગામડાઓમાં મંદિરના ચોકમાં ગરબા થાય છે, જે આપણા ભારતની પારંપરિક યાદને તાજી કરાવે છે. હવે તો ગરબા તો દૂર, પરંતુ ડીજે આવી ગયા છે અને ગરબાની જગ્યાએ ફિલ્મી ગીતો ગવાય છે. જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ આપણી સંસ્કૃતિનો ધ્વંસ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા નવરાત્રિ ઉજવવા પાછળનું ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણની વાત. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ. જય માતાજી.